કેમ છો બધા? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. અને સરસ બપોર થઈ ગયા તો ગુડ મોર્નિંગ નહીં કહું, કેમ કે 11:45 વાગી ગયા છે. અને આજે હજી હુતા હે, કારણ કે એને આવ્યો છે તાવ. હેલો, કેટલા વાગ્યા? 11:45.
તાવ આવ્યો મને.
દવા લેવા જાવી? તમે ને અંકિત લઈ આવો. તમે ને અંકિત દવા લઈ આવો.
તું નહીં આવ?
હું આવું. હાલો, ચાલો ચાલો, ગરમ પાણી કરી દો. હાલો, નાઈ લ્યો.
નાવું નથી.
એટલે નાહ્યા વગર જાઓ?
આરામ થાય.
નાઈને પછી જવાય ને.
નવાય નહીં, તાવ એવો ગાંઠના માંદા થાય.
ગરમ પાણી નાઈ લેવાય.
ગરમ પાણી ના, ગરમ પાણી આપણે નાહી એટલી વાર હોય, પછી ઠંડુ થઈ જાય.
તો મીઠા પોતા મૂકી દો, મીઠાવાળા.
હા, એ કર ને.
હમ.
હા, ઈ કર.
ચાલો, તમે પણ હાવ બાયું જેવું કરવા માંડ્યા. તાવ આવ્યો નથી, નાટક કરે ખોટા.
શું નાટક કરે? હકીકત બતાવ આવ્યો. ફાકી બનાવી દે ને.
હાલો, બનાવ દો, એમાં હું.
ભાઈ, મારી લાઈફ છે ને સુધરી ગઈ છે હગાઈ પછી. ફાકી બનાવવા વાળી મળી ગઈ છે, કેર કરવા વાળી મળી ગઈ છે. વાત વાતમાં
શબ્દ નથી કા?
શબ્દ નથી મારા પાસે. મને ખીજ ચડે તો ખીજ ઉતારવા વાળી મળી ગઈ છે. અમારી મિસ મનાલી અમને મસાલો બનાવી દે છે. અમારે બહુ સૌભાગ્યની વાત કહેવાય, અમને બહુ સુનેરો મોકો મળ્યો છે કે અમે આને જેવી તારા હાથનો મસાલો ખાઈ શકીએ છીએ.
મારા હાથનો મસાલો ખાય.
પણ એને હજી એક વસ્તુ નથી ફાવતી બહુ, આ પાર્સલ નાખતા નથી આવડતું, એટલે મારે આ પાર્સલ નાખી દેવું પડે. બાકી આના હાથનું નાખેલું પાર્સલ ખાઉં ને હું તો હું 5 દિવસથી જમવાનું ના ખાઈ શકું, કારણ કે બધું પાણી કાઢી નાખે, ગટ્ટો હોજાવી દે મારો. એક ફેરે કર્યો તો ગધેડો એવો બધો. એટલે હવે હું તેદીનો હોય ને સાવચેતીમાં રહું છું, બરાબર? સાવચેત રહીને રહું છું, કારણ કે બધું આ બધું અઘરું ચૂનો છે ને ભાઈ, બહુ નેક્સ્ટ લેવલની વસ્તુ હોય. આમ કરજે, આ મોઢામાં નાખ થોડોક.
અમે થોડા કઈ અમને આવડે ચૂના નાખતા.
હદ કહેવાય, બાયું બાયું ઊભી ઊભી પિચકારી મારતી હોય બજારમાં, ખબર છે?
ખાતા હોય એને આવડે.
ઘર ધણી જઈ જાય તો ખીસીમાં નાખીએ ફાંકી ડાયરેક્ટ. અમે બધું જોયેલું છે, અમે ગામડામાં રહીએ છીએ, અમે સિટીમાં નથી રહેતા. ગામડાની બાયું પિચકારી મારતી હોય.
એવું નહીં, સિટીમાં ખાતા હોય, સિટીમાં ખાતા હોય.
હા, તે ખાય જ છે ભાઈ, હું ક્યાં ના પાડું? અમારા ઘણા ન્યા ખાય છે, અમારા કટમમાં ખાય છે, અમારા ગામમાં ખાય છે. છોકરાઓને કીએ જાવ તો ગગા ફાંકી લઈ આવતી તો 20 વારી, 15 વારી, 10 વારી, 10 વારી જ ખાય પાટીદાર. હવે તો ઓલા કટલેરી વાળા ફાક્યું રાખવા માંડ્યા, ખબર છે? બાયું આવીને ફાક્યું માગે એટલે એ રાખે. કેટલી વાતમાં દમ છે, જરા કમેન્ટ કરી નાખો, કોના કોના ગામમાં આવી રીતના ફાકી જડે કટલેરી વાળાની દુકાને, જે સ્પેશિયલ બાયુને જ ફાક્યું ખવડાવે. તો ભાઈ, આજ મને તાવ આવ્યો છે ને, તો અમારે મનુ મારા માટે સ્પેશિયલ કારેલાના ભજીયા બનાવવાની છે. કારેલાના ભજીયા કે ખાઈને તો તમને છે ને ટૂંકમાં આમ તાવ વયો જાય. તો કારેલાના ભજીયા બને.
ખબર નહીં, તમે કયો.
રીંગણાના ભજીયા, કારેલાના ભજીયા, બટેકાના ભજીયા. બટેકાના તો બને.
બટેકાના તો બને ને.
બને, એના બને, એને કાન પકડવા પડે મારે.
એના બે ટાઈપના બને.
ફાકી કેમ કરે છે? વર્ષોથી એના ખાતી હોય ને સારી ટ્રેનિંગ આવી ગયો.
ટ્રેનિંગ તો આવી ગઈ ને હવે.
ઉડે તો જા.
બાકી બાવરિયામાં ઘા.
હું મેમી કે મને એક ફેર કે, એક ફેર કે.
મમ્મી.
ચાકો.
ચાકો. અત્યારે બધાના ઘરમાં હે ને ટ્રેન્ડિંગ ટોપિક એ જ હશે કે વેફર બનાવીને. અમે તો બનાવી, હજી બટેકાની બનાવવાની બાકી છે. કેને કેને બનાવી કોમેન્ટ કરીને જરાક કહી દેજો કોમેન્ટમાં. તડકો બહુ હે હો.
આવો અરે આવો.
વાહ, હવે ઉઠીને આવ્યા.
આંખું નથી ખુલતી બારી. હા.
કેટલા વાગી ગઈ ખબર?
ચીની ચીની જેવી આંખું થઈ ગઈ.
1:13 થઈ.
એમ તો કયું ન ઉઠી ગયો હું.
11:45 વાગ્યાની વાત છે.
ફાંકી ખાઈ ગયો આગળ બેઠા બેઠા.
હાલો.
આના માટે પગ દેવાઈ ગયા મારે.
ભરત હાટું લીંબુ શરબત બનાવી, મજા નથી ને?
લીંબુ શરબતથી તબિયત સુધરી જાય કે બગડી જાય?
તો સુધરી જાય, વીકનેસ નો આવે.
લીંબુ હોય એટલે ખાટું. માણસ એમ કે, ડોક્ટર એમ કે તાવ આવે કે ખાટું નહીં ખાવાનું, લીંબુ ખાવ.
એ ડોક્ટર તો કીધા રાખે. એ આનાથી વીકનેસ નો આવે.
એવું. ગાઈસ, બપોર પછીના વાગી ગયા છે 3:30 અને અત્યારે 3:30 નહીં, સોરી, 3:30માં થોડીક વાર છે. અત્યારે મનુ આપણા માટે લેવી છે સિંગ ફેન્ટા. इसमें क्या है?
બાય.
વેફર હે, વેફર. વાહ ભાઈ વાહ. રોગો હું જામનગર પડ્યો રહું, તમે વિચાર કરો. આજે તો છે ને કેવું થયું ખબર? આજે છે ને, આજે અમારા ઘરે કોણ આવે છે ખબર? અમારા ઘરે નહીં, મારા સસરાના ઘરે એકચ્યુઅલીમાં. તો ગાઈસ, આજે અમારા ઘરે આજે મોટા ટ્રેન્ડિંગ કપલ આવે છે, જે ટૂંક સમયની અંદર.
અરે ભગવાન.
હું ભગવાન ભગવાન કઈ ના કરે, આપણે જ ભગવાન કરવાનું. તો એમ છે ને ગાઈસ, હું તમને કહીશ ને તો તમને એમ થશે કે શું વાત કરે છે, પણ યસ, આજે એક મસ્ત મજાના કપલ આવવાના છે અમારા ઘરે. તમે જોતા રહેજો બ્લોગ, કોણ આવે છે એ. કેટલી સ્માર્ટ લાગુ છું ની?
ઓલી ક્લિપ હમણાં જે કરી ને રેકોર્ડિંગ, એમાં નો વ્લોગમાં આવતા દેતા નહીં.
બ્લોગ બનાવી નાખું બરાબર આવી રે.
તો
હું આવશે રાણો રાણાની રીતે હો.
ઈ રાણન જરાય શૂટ ના કરે.
એને એમ છે કે આ બધા બધા મને ટેગ કરીએ કટકા કાપી કાપીને. Just content creator, not drama creator. સાચું?
સાચું.
તેમાં એવું છે ને.
રેવા દ્યો ઈ.
હું રેવા દઉં? રેવા બેવા કઈ નતો. મને મારો મસાલો કાં છે? ગાઈસ, મારે સવારનું નાવું છે, પણ મને પાણી ગરમ નથી કરી દેતી.
મેં ના નથી પાડી, તમને જ આળસ થાય.
ના, નાવાનું આરો થાય? એવડા મોટા સેલિબ્રિટી નાવાનું આરો થાય તો હદ કહેવાય ને. નાવાનું આરો.
આજ આળસ થાય તમને ના.
આજ તો તાવ છે મને.
તો હવે નાવું પડે ને. એટલે હું નથી.
જો ઠામ ધોઈ દઉં તને, જો.
ના ના, એ તો હું ધોઈ લઈશ.
ધોઈ લઈશ, વાંધો નહીં. તો ભાઈ, અત્યારે અમે લોકો છે ને તરબૂચ ખાવાના છે, પણ આ તરબૂચ છે ને, તમે તું મોર એક ફેર મનુ, આ બધાને પબ્લિકને બતાવીએ. આ તરબૂચ આખું નેક્સ્ટ લેવલનું છે ને, અલગ પ્રકારનું છે. એ તમે છે ને આમ જોશો ને ત્યારે તમને ખબર પડશે. તૂટી જાય આજે.
તૂટી તો નહીં ને.
આખા અલગ પ્રકારના તરબૂચ છે આ. વાહ, શું વાત છે! પીલે રંગ કા તરબૂચ. તમને એમ લાગતું હા કાચું છે ને ઓલું બગડી ગયેલું છે ને, પણ નહીં ભાઈ નહીં. જામનગરની અંદર રહેતા હોય ને એને ખબર હશે કદાચ કે પીળા કલરના તરબૂચ આવ્યા છે વેચાવા માટે. અને ભાઈ, નોર્મલ તરબૂચ આવે ને એથી કેટલા બે ગણા મીઠા હોય છે.
મીઠા.
આ ક્યાંથી, થાઈલેન્ડમાંથી બનાવવામાં આવ્યું છે?
કંઈક છે તો ભૂલી ગયો હું.
આ એનું બિયારણ છે એવું કંઈક છે.
હા.
ના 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 ના, કેવાકનું છે તો ખરી.
ભૂલી ગયો હું.
હા, એમનું ક્યાંકનું જ છે, વિદેશનું છે આ બધું. વાહ ભાઈ વાહ. ખરેખર તરબૂચને વખાણ કર્યા જેવા નથી, ઓલો વખાણ કર્યા જેવા છે, વખાણ કર્યા જેવા છે. પીળા કલરનું તરબૂચ પહેલી વખત ટ્રાય કરી છે ને ભાઈ, શું વસ્તુ છે! ક્યાં જોડે?
અંકિત લઈ આવ્યો તો ખબર નહીં ક્યાં જડે.
એમ કહેજે મારા ઘરે લઈ જવા. તો માતાજી સુખી રાખે. આપણે નાહી લીધું છે મસ્ત મજાનું. હવે કેમ બધું?
પેલા તેલ.
પેલા તેલ નાખી લીધું છે વાળમાં.
વાહ.
અને હવે જો.
Very good.
હગાઈ કરો ને તો આવો એક ફાયદો થાય તમારે. બીજો તો ખબર નહીં, પણ આ ફાયદો થાય. વાહ, શું વાત છે! વાહ મનુ વાહ.
આમ હવે આ બીજો.
દિલ ખુશ કરી દીધું હો. હે?
બીજો હાથ.
જે તો આ જો ને, હા.
યસ.
એ કેટલું ચોપડે ને?
દેખાય નહીં હમણાં.
થથેડા માર્યા હાવ થથેડા માણા. વેસલિંગ ના ડબલા ડબ્બા ખાલી થઈ જાય, ડબલા ની ડબ્બાએ ખાલી થઈ જાય. 20 કિલોનો ડબ્બો લીધો તો.
તો ડ્રાય સ્કીન હોય એના લગાડવું પડે.
અબ ચોપડેંગે હમ sunscreen, ice cream, sorry, Sunscreen.
Sunscreen.
હું કેવો દેખાવ? Sunscreen, ice cream, sunscreen.
Sunscreen.
હા, ચોપડી દે.
બધું બ્લોગમાં લેવાનું.
વ્લોગ કીને કીએ?
કે કી?
આ બની એને. હાલે પકડી રાખ, પકડી રાખ.
આપકી ઝુલ્ફે નડ રહી હૈ.
ઝુલ્ફે નડ રહી હે. વધી જા હવે.
નહીં વધે,
એ
મને આવડે ને.
બોડી લોશન ને ઉપર સનસ્ક્રીન ને પછી પાવડર ને પછી
પાવડર ના હોય હવે.
હવે
આ તો તમે કાળા ના પડો ને.
કાળો તો શું,
આ તો એટલું વધારે ન પડો ને.
પાણીપુરી ખાવા જાવ ને પછી તો અંકિત લેવા જાય.
હા, ખબર નહીં.
તો અંકિત નહીં જાય હવે, બહુ ધક્કા ખાધા બિસાડે. હું લેતા આવ્યા ને જામનગરમાં ચક્કર મારતો આવું અને પોણી પૂડી લેતો આવું.
ડન.
ડન. વાળ કોણ ઓરવી દે? ઓરવી દો, હાલો ફટાફટ કરો, હાલો હગાઈ ગીરી કરી દો, હાલો.
વાળ ને એવું હોય તમારે પણ બોલવાની જરૂર નથી.
હા હા, રેડી. બોલવાની જરૂર નથી ને, એટલે ઓરવાની જરૂર નથી, બોલવાની જરૂર હતી.
હા, તમારે પણ આમ આમ રાખી દો તો યાર.
ના હાલે હવે. હા, એમ કઈ થોડોક બકરો છો. લાવ લાવ, એ મને એ સ્ટાઇલ મને જ ખબર છે.
અહીંયા ભમરી છે.
ભમરી નથી, ભમરી છે ઈ. હાલો ગાઈસ, બહુ આજ નાટક જોયા અમારા. कौन सा कौन सा है इसमें? ये 555 गोल्ड और ये निक ब्लैक नेक निक नेक.
બે પટેલના જ છે. નેક નેક નેક
હાલે ભાઈ, બધું નિક ને નેક હરખો જ થાય. પટેલ ને છે ને ભાઈ?
બે.
હા, તો સાપડી દો, આમાં સાપડી દો ગમે.
કયો?
આ બ્લેક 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 સારો આવે મને એવું લાગે છે. મેં વાપરેલો છે, પણ આ બ્લેક નહીં, વ્હાઈટ હતો. આખું મૂક્યું.
અહીંયા પહોંચ્યો નથી
અરે અહીંથી આમ પવન આવ્યો ને, અહીંથી ઉષું આવ્યું આમ.
તો હશે.
કઈ વાંધો નહીં, આખું સાફ થઈ ગઈ.
સોરી,
હા, મસ્ત આવે. તો ભાઈ અત્યારે હું અને અંકિતભાઈ જઈએ છીએ પાણીપુરી લેવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે. બપોરે ખાધું હતું, થોડુંક જ ખાધું હતું, એટલે વધારે ભૂખ લાગી છે. તો પાણીપુરી અમારી ઓલ ટાઈમ ફેવરેટ કહેવાય, એટલે પાણીપુરી જ ખાવાની થાય. એક જગ્યાએ મસ્ત પાણીપુરી મળે છે, આપણે અંકિતભાઈ કીધું છે, તો એ આવે છે જોડે, ચાલો લેતા આવે. તો મસ્ત મજાની પાણીપુરી આપણે ઘરે લઈ આવ્યા છીએ, કારણ કે અમે સેલિબ્રિટી લોકો રહ્યા, અમને ત્યાં ખાવા ના દઈએ. ખબર નહીં, છોકરા બધા આવી જાય સેલ્ફી લેવાની. ટૂંકમાં શું ને, ખાવાનું ફોકસ વીખી નાખે આમ. ટૂંકમાં જે રીતના ખાતા હોય ને આપણે રેગ્યુલર, એ રીતના ખાવા ના દઈએ. ત્રણ પ્રકારના પાણી છે અને બસ એ જ. બીજું શું હોય પાણીપુરીમાં? અલગ કંઈ ના હોય. હોય
કઈ ના હોય.
હાલો ડૂચા દઈ દે. તો ચાલો મનુ, આવું છે તારે?
ના ના.
આવું હોય તો બેસી જાઓ, પછી ના કહીએ.
પછી પછી.
પછી થાકી ગઈ મનુ હમણાં રેખડી પર. મનુ કોઈ ટૂંકમાં આમ કઈ બહાર નીકળી જ નથી એટલી બધી. મારા ભરી રેઢિયાર થઈ ગઈ હમણાં. થાકી જાય કે ઉજાગરા નડે બધું પછી ટ્રાવેલિંગ ને. અમે એસ કે તો એવાયના હે કા.
હાલ ને ફટાફટ કહી દે ને, મળશું મેળે ખેડે ને હાલો જવું છે.
એ અમને યાદ છે એને કા. ચાલો.
આવજો.
બે જણ સાહેબ. બે બે ને સાહેબ.
ખોલો, હાલ દરવાજો ખોલો. ફૂલ ટ્રીટમેન્ટ આપવાની છે.
ના.
આ ધોકો સાઈડમાં મેળ દેજો.
નાખો તારા હાટુ બે જણ.
બાદ જો નહીં બે નકર આ ધોકાથી જ મારે. તો ભાઈ રાજકોટ જાય છે અને રેડબુલ પીતા પીતા જાય છે, કારણ કે ભાઈ સવાર સવારનું શું છે ઓલું આ એનર્જી ડ્રિંક ના મળે ને ત્યાં સુધી મેળ ના આવે.
યસ યસ. પી ગયો ભાઈ.
આ બધા લોકોને કેમ ચા ના એવા હોય, એના વારે મને રેડબુલ ના એવા થઈ ગયા અને આ રેડબુલ ના એવા મને એસકે કરાવ્યા.
પી ગયો ભાઈ. સમજો. પી ગયો.
પી ગયો, પી જ જાય ને ભાઈ. મને યાદ દેવરાયું કે રેડબુલ ની ક્લિપ તો લઈ લઈ કે રોગે રોગે પૈસા જાય એમને. અમીરી દેખાડ દે, અમીરી હું કાલો દેખાડ દઉં.
મને યાદ નતો.
તો ભાઈ રાજકોટ પહોંચી ગયા છે, મસ્ત મજાની પાઉંભાજી ખાઈ લઈ અને પછી હુઈ જાય. તો આજના બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ એક નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.